નમસ્કાર મિત્રો, ગત રોજ કેશોદ અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા મેં પોતે અને મારી સાથે અન્ય મિત્રોએ હોડી ચલાવી અને એમાંથી લાઈવ કરી અને એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ગત મોડી રાત્રે કેશોદ પોલીસ સ્ટેશનમાં મારી વિરુદ્ધ અને મારી સાથે અન્ય 7-8 લોકોની વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો હશે કે પાણીમાં હોડી હાંકવા ઉપર ફરિયાદ નોંધાણી હોય, કારણ કે આ ગુજરાતમાં ભાજપના રાજમાં બુટલેગર હોય, ભૂમાફિયા હોય, ભાજપના ગુંડાઓ હોય, ભ્રષ્ટાચારીઓ હોય, એ એકેય ઉપર એફઆઈઆર નથી થતી. પણ અમારા જેવા યુવાનો જનતા માટે લડવા નીકળે તો એના ઉપર હોડી હાંકવામાં ફરિયાદ થઈ જાય. અને આ ફરિયાદ પણ ભાજપવાળાઓએ કરાવડાવી છે, કારણ કે ગત રોજ જ્યારે પોલીસ સ્ટેશન અમારી અટક કરવામાં આવી ત્યારે અમને ડિટેન કરીને જ છોડી દીધા હતા. પરંતુ પછી ભાજપવાળાએ પ્રેશર બનાવ્યું કે આ પ્રવીણ રામને તમે એમનેમ કેમ છોડી દીધો, એ લોકો માટે લડે છે, અવાજ ઉઠાવે છે, કેશોદના શહેરના લોકો હોય કે ઘેડના લોકો હોય, ખેડૂતો હોય, એના માટે અવાજ ઉઠાવે છે, એને તમે એમનેમ કેમ છોડી દીધો? એટલે ગત રાત્રે પોલીસ ઉપર દબાણ કરી અને અમારી ઉપર ફરિયાદ ભાજપવાળાએ કરાવી છે. ત્યારે ભાજપના તમામ નેતાઓને કહેવા માગું છું કે તમારે જેટલી ફરિયાદો કરવી હોય એટલી કરી લો, અમે ડરવાના નથી, અમે ઝૂકવાના નથી. અમે તમારા ભ્રષ્ટાચારો અને તમારી અણાવડત અને તમારી જે નિષ્ફળતા છે, તમારી બેજવાબદારી જે છે એને ખુલ્લી પાડીને રહેશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. તમને જે દેખાય છે આખે આખું, આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, હવે નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ના બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં,
ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 4 દિવસની આ વરસાદની અંદર સામાન્ય 4 ઇંચ વરસાદની અંદર પાણી ભરાઈ ગયું. હવે વિચારો કે અંડરપાસમાં શું ફાયદા? આ કેટલો પણ આવડતનો નમૂનો એ તમે કેશોદની જનતા જોઈ રહી છે.
સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, એની અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવી છે, પોલીસ પ્રશાસન જે છે તે અહીંયા આવ્યા છે અને એક પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું, મૂળ મુદ્દો પાણી કાઢવાનો, પાણી કાઢો. પાણીની જવાબદારી કોની છે?
અત્યારે મોટર ખરાબ થઈ ગઈ છે.
મારી જવાબદારી અત્યારે બરોબર?
મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીનો નિકાલ કોની?
આગળ જ્યાંથી જવું હોય જાઓ.
પાણીનો નિકાલ કોની?
અને બરકા આ ગાડી
4 વર્ષથી બ્રિજ નથી બન્યો. 4 વર્ષથી, 4 વર્ષથી બ્રિજ નથી બન્યો.
આ ગાડી લાવો ને, આ ગાડી લાવો.
4 વર્ષથી,
મારી જવાબદારી છે અત્યારે.
4 વર્ષથી બ્રિજ નથી બન્યો.
બેરિકેડ દેખાવ દેખાવ કરો.
બ્રિજમાં ઉતાવળ, બ્રિજમાં ઉતાવળ કરી છે.
બેરિકેડિંગ પણ રસ્તો તો ચાલુ જ છે ને, પાણી
તો બેરિકેડ મૂક્યો મેં ક્યાં?
બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું.
આ કીધા કરો. આ નીચે ઉતરો ને કરો.
ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કાંઈ કામ નથી થયું.
આ ગાડી લાવો અંદર, રેડો છે અંદર.
છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
અહીંયા બેરિકેડ દેખાવ તમને, રસ્તો બંધ કર્યો છે.
બેરિકેડ નથી દેખાતું તો પાણી મોટરો બંધ થઈ છે, નથી દેખાતી?
બરાબર?
પાણીનો નિકાલ નથી દેખાતું?
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવ બને તો મારી જવાબદારી.
નાના બને તો તમને નથી દેખાતું?
બેરિકેડ દેખાવ
એક
રસ્તો બંધ કર્યો છે અત્યારે.
એક એક. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારી જવાબદારી છે કે બનાવનો બને.
તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે તરીકે કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થશે એવું કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો?
મારા ભાઈ, મારી જવાબદારી છે કે અમે બેરિકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે, તો કે બનાવ ના બને, બરોબર?
પાણી કાઢી દેશો? પાણી પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
બેસો યાર, એ જે તમારે કરશે અહીંયાની પડતો નથી.
આપણને મૂળ વાત એ છે, કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે. મેં રસ્તો બંધ કર્યો છે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર?
ઉતરી જાઓ,
કેશોદના લોકો હેરાન થાય તો જવાબદાર કોણ છે મને કહો? કેશોદના લોકો કોણ જવાબદાર છે મને કહો? તંત્ર લોકો 4 વર્ષથી હેરાન થાય, લોકો 4 વર્ષથી હેરાન થાય, 4 વર્ષથી હેરાન થાય મને કોણ જવાબદાર?
ચાલો,
4 વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદાર
લોકોને
અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ જાઓ તમે,
દારૂ પીને મરી જાય, જવાબદારી કોની?
એક જગ્યાએ આપ ફરે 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 આપ ક્યાં કરો?
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
ધારાસભ્યને
જવાબદારી કોની?
કેમ કહું છું તો કેમ
દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની?
નગરપાલિકાને મોકલો. એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય, એને આ ચાલુ કરેલું હોય.
આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે,
ભાઈ, યોગ્ય અધિકારી વિરોધ કરો.
અમારે જવું છે, અમે કને જવું છે, ઇમરજન્સી છે.
યોગ્ય જગ્યાએ જ વિરોધ છે.
અમે બધા ડૂબી જાય, અમારે જવાનું છે, કોઈ તંત્રમાં જવાનું છે, અમે નહીં જઈએ સાહેબ, અમે નહીં જઈએ.
પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે મને કહો. તમે સરકારને બોલો. ભારત માતા કી જવાન, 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 ભારત માતા કી, બોલો ભારત માતા કી જય. જવાન, જય જવાન, જય કિસાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો.
અરે બોટ નાખ્યો પાંચે બેરિકેડિંગ કાઢીને.
બોલો ભારત માતા કી,
શોખ છે.
બોલો ભારત માતા કી.